હેલો ફ્રેન્ડ્સ, Banas farming ચેનલમાં સ્વાગત છે આપણું. જો મિત્રો, 21/9 આપણો રોપ વાવેતર કરેલું. તમે જુઓ, આજે રોપ કમ્પ્લીટ ઉગીને કાલનો તૈયાર થઈ ગયેલો છે. તો મિત્રો જુઓ કેવી રીતનું એનો ઉગવ છે અને સાયડો છે એના લીધે ટેમ્પરેચર પણ જળવાઈ રહ્યું છે. હાલ આ રીતનું છે અને આ ઝાટકો પણ બાંધેલો છે કે જેથી કૂતરું કે ભૂંડ અંદર આવી ના શકે. આ રીતની કન્ડિશન છે. હજી પણ આગળ તમને બતાવતા રહેશું કે શું શું પ્રોસેસ કરવી અને કઈ રીતે પાણી આપવું. તો મિત્રો, અમારી સાથે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો, લાઈક કરતા રહો. અવનવા વીડિયો બનાવતા રહીશું.